શ્રી ગણેશ નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે અત્યારે ભાદરવા માસ ચાલી રહ્યો છે જેમાં શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે તો આજે આપણે આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃ પક્ષમાં નિત્ય સાંભળવામાં આવતો અને પિતૃઓને મોક્ષ આપનાર ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના સારાંશ મહાત્મ અધ્યાય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચજો યાંતિ દેવવ્રતા દેવાંતિ પિતૃયાંતિ પિતૃવ્રતા ભૂતાની યાંતિ ભૂતજ્યા યાંતિ મદ્યોજીને અપીમામમ દેવતાઓનું પૂંજન કરનારાઓને દેવત્વ પ્રાપ્ત થાય છે પિતૃઓનું પૂંજન કરવાથી પિતૃઓનો વારસો મળે છે જ્યારે ભૂતોનું પૂંજન કરનાર ભૂતને પામે છે અને ઈશ્વરનું ભજન કરનાર ઈશ્વરને પામે છે ઓ માતૃદેવો ભવ ઓ સારાંશ જ્ઞાન યોગ શીખે તે માણસને આ જગતમાં શીખવા જેવું કંઈ બાકી રહેતું નથી હજારો લોકોમાં કોઈક જીલા સિદ્ધિ મેળવવા ખૂબ જ મહેનત કરે છે અને આવી મહેનત કરનારા હજારોમાં કોઈકને સિદ્ધિ મળે છે હજારો સિદ્ધ મેળવનારા હોય તો એમાંથી કોક જ ઈશ્વરના સાચા રૂપને જાણી શકે છે આખી દુનિયાનું સર્જન કરનાર અને તેનો વિનાશ કરનાર એક માત્ર ઈશ્વર જ છે એક નામ દોરા એક માળાના દોરામાં જે રીતે અનેક મણકા પરોવાયેલા હોય છે એ જ રીતે આખી સૃષ્ટિ ઈશ્વરમાં પરોવાયેલી છે ઈશ્વરની દેવી માયાનો પાર પામવો તે ઘણું અઘરું છે ઈશ્વરનો આશરો રાખીને જીવે તે માયામાંથી તરી પાર ઉતરે છે ભગવાનને ભજનારા લોકો ચાર પ્રકારના છે દુઃખી જાણવાની ઈચ્છાવાળા ધનની લાલસાવાળા અને જ્ઞાન પામેલા આ આખું જગત ભગવાનમય છે એવું જ્ઞાન ઘણા જન્મોની મહેનત પછી મળે છે અને આવો જ્ઞાનવાળો ઈશ્વરને પામે છે ઈશ્વરને જુદા જુદા સ્વરૂપે માણસ શ્રદ્ધાથી ભજે છે અને ભગવાન તેની આસ્થાને મજબૂત બનાવે છે ભૂત ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળના જીવ માત્રને ભગવાન તો જાણે છે પણ ભગવાનને કોઈ ઓળખી શકતું નથી ભગવાન કહે છે કે હે અર્જુન અદેખાય અને મમતાના કારણે આ જગતના જીવોને આ જગતમાં મમતા જાગે છે પણ જે પુણ્યશાળી આત્મા જીવો કે જેમના પાપ બળી ગયા હોય તેમની મોહમાયા મમતા અદેખાય નાશ પામે છે અને તેથી તેઓ હંમેશા ઈશ્વરનું ભજન કરે છે સાતમો અધ્યય જ્ઞાન વિજ્ઞાન યોગ શ્રી ભગવાન બોલ્યા કે હે પાર્થ મારામાં જેનું મન આશક્ત છે એવો તથા મારે શરણે આવેલો એવો તું યોગ સાધતા સંચય રહી થઈને મને સમગ્રપણે કેવી રીતે જાણી શકે તે તું સાંભળ હું આ વિજ્ઞાન સહિત જ્ઞાન તને કંઈ પણ બાકી ન રહે એવી રીતે કહું છું જે જાણ્યા પછી ફરીથી આ લોકમાં બીજું કંઈ તારે જાણવાનું બાકી રહેતું નથી હજારો માણસોમાં કોઈક જ પ્રાણી સિદ્ધિને આત્મજ્ઞાનને માટે પ્રયત્ન કરે છે આત્મજ્ઞાન માટે યત્ન કરવાવાળા એવા સિદ્ધોમાં પણ કોઈક જ મને યર્થાત રીતે જાણે છે મારી પ્રકૃતિ આઠ પ્રકારની છે પૃથ્વી જલ તેજ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આવી રીતે મારી આ પ્રકૃતિ આઠ પ્રકારે ભિન્ન થયેલી છે આ પ્રકૃતિ અપરા કહેવાય છે પરંતુ આના કરતાં વિલક્ષણ એવી જીવ સ્વરૂપી મારી પરા શ્રેષ્ઠ પ્રકૃતિને તું જાણ હે મહાબાહુ અને એ જ પ્રકૃતિ વડે આ જગત ધારણ કરાય છે આ બે પ્રકૃતિઓ પરા અને અપરા બધા પ્રાણીઓનું ઉપાદાનનું કારણ છે એમ તું ધ્યાનમાં રાખ હું આખા જગતનું ઉત્પત્તિ સ્થાન તેમજ પ્રલય સ્થાન છું હે અર્જુન મારાથી વધારે શ્રેષ્ઠ બીજું કાંઈ પણ નથી જેમ દોરામાં મણિઓનો સમુદાય પરોવાયેલો રહે છે તેમ મારા વિશે આ બધું પરોવાયેલું છે હે કુંતી પુત્ર અર્જુન જળમાં હું રસ છું સૂર્ય ચંદ્રની પ્રકાશ હું છું સર્વ વેદોમાં પ્રણવ ઓમકાર હું છું આકાશમાં શબ્દ હું છું પુરુષોમાં પુર પુરુષાર્થન હું છું પૃથ્વીમાં સારી પવિત્ર ગંધ હું છું અને અગ્નિમાં તેજ હું છું સર્વ પ્રાણીઓનું જીવન હું છું અને તપસ્વીઓમાં તપ પણ હું છું હે પાર્થ બધા પ્રાણીઓનું સનાતન બીજ તું મને જાણ બુદ્ધિમાનોમાં બુદ્ધિ હું છું તેજસ્વીઓનું તેજ હું છું બળવાનોમાં કામ રાગ સહિત બળ હું છું જે ભરતકુળમાં શ્રેષ્ઠ અર્જુન પ્રાણીઓમાં ધર્મને અનુકૂળ કામ પણ હું છું અને બીજા પણ સાત્વિક પદાર્થો છે તથા રાજસ તથા તામસ પદાર્થો છે તેઓ મારા થકી જ ઉત્પન્ન થયેલા છે એમ તું જાણ તે પદાર્થો મારામાં છે તો પણ હું તેઓમાં નથી આ આખું જગત આ ત્રણ સત્વ સત્વરજ અને ત્રણ પદાર્થો વડે વ્યાપીને રહેલું છે તે ત્રિગુણમય ભાવથી પર અને અવ્યવ્ય એવા મને મોહને લીધે કોઈ જાણતું નથી કારણ કે દેવી અને ત્રણ ગુણોથી ભરપૂર એવી મારી આ માયા દુઃખથી તરી શકાય તેવી છે જે મારે શરણે આવે છે તે આ માયાને તરી જાય છે માયાએ હરેલા જ્ઞાનવાળા મૂઢ પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારે શરણે આવતા નથી હે ભરત કુળમાં શ્રેષ્ઠ અર્જુન સુકર્મ કરનારા ચાર પ્રકારના માણસો મને ભજે છે દુઃખી જિજ્ઞાસુ અર્થાર્થી અને જ્ઞાની તેઓમાં પણ નિત્યયુક્ત એક મારી જ ભક્તિ કરવાવાળો આત્મજ્ઞાની પુરુષ સૌથી વિશેષ શ્રેષ્ઠ છે કારણ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે જો કે આ બધા ઉદાર છે પણ આત્મજ્ઞાની તો મારો આત્મા છે એવો મારો મત છે અથઃ કરણવાળું જ્ઞાની જેના કરતા ઉત્તમ મેળવવાનું સ્થાન નથી તેવા મને જ વળગીને રહેલો છે મતલબ કે આત્મજ્ઞાની સદાકાળ મારામાં જ રહેલો છે હું ને જ્ઞાની કંઈ જુદા નથી ઘણા જન્મોના અંતે આ બધું વાસુદેવ રૂપ છે એમ જાણે છે જ્યારે આત્મજ્ઞાની મને પ્રાપ્ત થાય છે તે જ ખરો મહાત્મ છે અને દુર્લભ છે આવા કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા પુરુષો પોતાની પ્રકૃતિ વડે બંધાઈને તે તે નિયમને પકડીને જુદા જુદા દેવોને ભજે છે જે ભક્ત જે જે દેવની મૂર્તિની શ્રદ્ધા વડે પૂજા કરવાની ઈચ્છે છે તે તે પુરુષની હું તે દેવની મૂર્તિ તરફની શ્રદ્ધાને હું દ્રઢ કરું છું ભક્ત ત્રે શ્રદ્ધા વડે યુક્ત થઈ તે દેવની આરાધના કરે છે વળી તે દેવની મૂર્તિની પૂજાથી જ મેં આપેલા હિતકારક ઈષ્ટ પદાર્થોને મેળવે છે પણ તે અલ્પ બુદ્ધિવાળાઓને મળેલું તે ફળ નાશવાળું છે દેવોને આરાધનાઓ દેવો તરફ જાય તે મારા ભક્ત મારી તરફ જ આવે છે એના કરતાં બીજું કોઈ ઉત્તમ નથી એવા નાશવંત મારા શ્રેષ્ઠ સ્વરૂપને ન જાણવાવાળા એવા ઓછી બુદ્ધિના મનુષ્યો અવ્યક્ત એવા મને જીવભાવને પામેલો સામાન્ય દેહ ધારી જ માને છે યોગમાયા વડે ઢંકાયેલો એવો હું સૌને દેખાતો નથી મૂળ થયેલા આ લોકો જન્મથી અને મરણથી રહિત એવા મને જાણતા નથી હે અર્જુન ભૂતકાળમાં થઈ ગયેલા અને વર્તમાનમાં અને ભવિષ્યકાળના જીવોને હું જાણું છું પરંતુ મને તો કોઈ જાણતું નથી ભરતવંશમાં ઉત્પન્ન થયેલા અને શત્રુઓને તપાવનારા હે અર્જુન ઈચ્છાથી અને દ્વેષથી ઉત્પન્ન થયેલા દંડના મોહ વડે બધા પ્રાણીઓ ઉત્પત્તિ કાળમાં મોહને પામે છે અને તેથી તેઓ મને જાણી શકતા નથી પરંતુ જે પુણ્યવાન પ્રાણીઓનું પાપનાશ પામી ગયું છે જે દ્રઢ આચરણવાળા હોય છે અને દંડના મોહથી મુક્ત થયેલા હોય છે તેઓ મને ભજે છે ગઢપણમાંથી અને મરણમાંથી છૂટવાની જે પુરુષો મારો આશ્રય લઈને પ્રયત્ન કરે છે તેઓ તે બ્રહ્મને આખા અધ્યાત્મને અને બધા કર્મને બરાબર જાણે છે જેઓ અધિભૂત અધિદેવ અને યધિયજ્ઞ સહિત એવા મને જે પુરુષો જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે મારામાં લીન બને છે એ તે શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગનો નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ સાતમા અધ્યાયનું મહત્વ અને તેનું ફળ શંકુકર્ણ ઘણો સાહસિક અને પ્રામાણિક વેપારી હતો તે ઘણો મહેનતું હતો ધાર્મિક વૃદ્ધિવાળો હતો હોવાથી તે પોતાના વેપારમાં કદી કોઈને છેતરતો નહીં પણ મહેનતું હોવાથી તે સારું ધન કમાતો હતો દરરોજ સવારમાં પોતાનું નિત્ય કર્મ પરવારી તે વેપાર માટે આજુબાજુના ગામોમાં જતો અને સાંજ પડે એટલે પાછો ઘેર આવી જતો શંકુકર્ણને ત્રણ દીકરા આ દીકરાઓ હજુ ઘણા નાના હતા એટલે બાપને ધંધામાં કોઈ મદદરૂપ થાય એવા ન હતા શંકુકર્ણને ત્રણેય દીકરા પુષ્કળ હતા તે પોતે મહેનત કરીને પોતાના દીકરાઓ માટે ધન ભેગું કરતો હતો આમ કરતાં કરતાં તેની પાસે ઘણું ધન ભેગું થઈ ગયું હતું આ બધું ધન જો ઘરમાં રાખે તો તેને જોઈ જવાનો ડર રહે વળી જો બીજા કોઈને સાચવવા આપે તો તે માણસ દગો કરે તો પણ મહેનતનું ધન બધું જતું રહે ઘણો વિચાર કર્યા પછી એક રાતે શંકુકર્ણ પોતાના ઘરની પાછળ વાડામાં ગયો વાડામાં એક ખૂણે ઉકળો હતો આ ઉકળાની બાજુમાં મોટો ખાડો કરીને શંકુકર્ણ એ બધું જ ધન તે ખાડામાં દાટી દીધું આ પછી એક દિવસ શંકુકર્ણ જ્યારે વેપાર કરીને સાંજે ઘેર પાછો આવ્યો ત્યારે અચાનક તેના હૃદયમાં દુખાવો ઉપડ્યો અને થોડી ક્ષણોમાં તે મરણ પામ્યું મરતા મરતા તેને પેલા દાટેલા ધનની ચિંતા હતી આથી તે નાગ થઈને અવતર્યો અને પોતાના ધનની ચોકી કરવા ત્યાં જ રાફડો બનાવીને રહ્યો બાપના મરણ પછી દીકરાઓએ ધીમે ધીમે બાપનો ધંધો હાથમાં લઈ લીધો અને સુખચેનથી જીવવા લાગ્યા હવે તો દીકરાઓને ઘેર પણ નાના બાળકો હતા આખું કુટુંબ આનંદથી રહેતું હતું પરંતુ શંકુકર્ણની હાલત ખરાબ થઈ ગઈ એના રાફડા પાસે જ ઉકળો હતો છોકરાઓની વહુઓ ગમે તેવો કચરો અને એઠવા નાખે તે શંકુકર્ણ ઉપર પડે એના રાફડામાં ખરા વાસ આવે ઘણીવાર નાના બાળકો રાફડામાં સળિયા ખોસીને રમે આ વખતે આ સળિયા વાગે પણ ખરા આમ કરવાથી તે બહુ જ કંટાળી ગયો હતો આથી તેણે પોતાના દીકરાઓની સ્વપ્નમાં આવી કહ્યું કે તમે મારો ઉદ્ધાર કરો સ્વપ્નમાં સાપ દેખાય અને ઉદ્ધાર કરવાનું કહે પણ છોકરાઓને કાંઈ સમજ પડે નહીં છેવટે ગામને પાદરે રહેલા એક તપસ્વી પાસે જઈને સલાહ માગી તપસ્વી બોલ્યા તમારો કોઈ પૂર્વ સાપ બનેલો છે માટે તમે કોઈ વિદ્વાને બોલાવીને ગીતાજીના સાતમા અધ્યાયના પાઠ કરાવો તપસ્વીના કહેવાથી દીકરાઓએ સારા વિદ્વાન ધાર્મિક બ્રાહ્મણોને નિમંત્રણ આપ્યા અને પોતાના વાડામાં જ મંડપ બાંધીને સાતમા અધ્યાયના પાઠ કરાવ્યા જ્યારે પાઠ પૂરા થયા ત્યારે એક ચમત્કાર થયો ઓકડા પાસે રાપડામાંથી એક નાક બહાર આવ્યું તેણે બ્રાહ્મણો સામે પોતાની ફેર નીચે નમાવી તરત જ તેના પ્રાણ ઉડી ગયા આ વખતે નાગના શરીરમાંથી તેજ નકળ્યું ધીમે ધીમે તે તેજમાંથી શંકુકર્ણનો દિવ્ય દેહ દેખાવા લાગ્યો શંકુકર્ણે દીકરાઓને કહ્યું તમે સાતમા અધ્યાયના પાઠ કરાવ્યા તેથી મારો ઉદ્ધાર થયો છે આ રાપડાની નીચે મેં ઘણું ધન ડાટ્યું છે તમારા માટે જ મેં આ ધન સાચવેલું છે તમે તે ધનનો હંમેશા સદુપયોગ કરજો આટલું કહીને શંકુકર્ણનો આત્મા આકાશ માર્ગે ચાલ્યો ગયો ન તત્ર વીરા જાય તેના આરોગ્ય ન શતાયું ન જ શ્રેધિગ્છનિ તત્ર શ્રાદ્ધ વિવર્જતમ અર્થાત જેના ઘરમાં શ્રાદ્ધ થતું નથી જેના કુળમાં વીર ઉત્પન્ન પુત્ર ઉત્પન્ન થતા નથી કોઈ નિરોગી રહેતું નથી વંશજો દીધાયુ થતા નથી એમના જીવનમાં કોઈને કોઈ દુઃખો આવ્યા કરે છે માતૃદેવો ભવ પિતૃ દેવો ભવ મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ